હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું આપણે યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં હાર્દિક સ્વાગત છે. આપણે પહોંચી ગયા છે ખિમેશ્વર મહાદેવ મંદિરે કુછડી. તો ચાલો દર્શન કરીએ છીએ અને તમને બતાવું છું.
એ ખીમેશ્વર મહાદેવ. હમણાં બેન પહેલી વાર બખાલાનો હવન.
ફોન આવે છે અત્યારે. અમેઝિંગ વાતાવરણ છે. અમે આવી કથા. વાહ, જો અહીંયા જૂના વડલા ને હોટા, મસ્ત મજા છે એવું વાતાવરણ છે, ઠંડુ ઠંડુ દરિયાના કાંઠે ખીમેશ્વર મહાદેવ મંદિરે આપણે જઈએ છીએ. તો ચાલો, મેં કીધું તમને પણ એક નાનો એવો વિડીયો બતાવી મૂકું છું. છે ફાઇનલી ખીમેશ્વર દાદાના મંદિરે. આ છે ત્યાંનો ઇતિહાસ બધો. જો ખીમાનંદ બાપા કુછડિયાની મૂર્તિ છે, તેમના પર દર્શન કરો. ધીંગેશ્વર મહાદેવનું મંદિર. સાધુ સંતો અને બધા બેઠા છે. ખીમેશ્વર દાદાનું મંદિર છે આ બરડામાં આવેલ કુછડી ગામ. પાંચ પાંડવ.
ચાલો ચાલો, આ બાજુ આવજો. ઉભા ઉભા હાલો.
તમને દર્શન કરાવું છું તે ખીમેશ્વર દાદાનું જે પાંચ પાંડવોએ સ્થાપેલું મંદિર છે, કુછડી ગામે આવેલ છે. તો હું તમને બતાવું છું, દર્શન કરો. હર હર મહાદેવ. ખંડધૂણો. આદેશ.
તો સુગ્રીવ એમ સમજાય કે બાલી કહેતા હતા એકવીસ દિવસનું, આજે એકતાલીસ દિવસ થઈ ગયો, જો કેટલું ખૂન થઈ ગયા બાલીનો ખૂન.
આ છે ભીમનો ખડિયો. અહીંયા ભીમ આવ્યો હતો તે દીનો આ ખીમેશ્વર ધામ, અહીંયા ખીમેશ્વર મહાદેવનું મંદિરનું દરિયાકાંઠે મંદિર થયું છે. પાંચ પાંડવો અહીંયા આવ્યા હતા. અહીંથી ભૂરું ગાડીને દરિયો પણ ના પુગાઈ નથી આપણાથી. ચાલો, બાય બાય.